આ કર્મચારીઓ એવી ધમકીઓ મારે છે કે અમે તમારા કામ નહીં કરી. ભાઈ, કેમ કામ નહીં કરો? તમારે કામ કરવા પડશે, આજ પણ કરવા પડશે, કાલે પણ કરવા પડશે.
ધોરાજીના જન્માષ્ટમી મેળાનું ગ્રાઉન્ડ અને માતાવાડી વિસ્તારમાં પ્રાથમિક સુવિધાને લઈને બેનરો લાગ્યા છે. વાત કરીએ રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરની, તો ધોરાજીના માતાવાડીમાં ઉભરાતી ગટરની સમસ્યા માથાના દુખાવા સમાન બની છે. છેલ્લા ઘણા સમયથી ગટર ગંદા પાણી નીકળતા હોવાના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એક તરફ જ્યારે લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, નેતાઓ મતની આશા લોકો પાસેથી રાખી રહ્યા છે, તો બીજી તરફ લોકોની પ્રાથમિક સુવિધાને લઈને આંખ આડા કાન કરી રહ્યા છે. અનેક વખત ધારાસભ્ય અને ચીફ ઓફિસર નગરપાલિકાના કર્મચારીઓને કહેવા છતાં લોકોને મુશ્કેલીનો કોઈ હાલ હજુ આવ્યો નથી.
માતાવાડી વિસ્તારમાં રહીશ, મહિનો દી ધક્કા ખાઈશ, કોઈ જવાબ દેતું નથી. મારા છોકરા દવાખાને દાખલ છે તો કોઈ જવાબ દેતું નથી. અમે વારે ફરે મતદાન કરવા જઈએ છીએ, આજ ફરે અમે ઇનકાર કરી, અમે નહીં આવીએ આજ ફરે. હવે કેટલીક વાર અડિયું કાઢ્યું, કોઈ જવાબ દેતું નથી. કેના કહેવા જવું? આ મહિનો દી થાય, 20-22 દી થાય અડિયું કાઢે છોકરા. મહિનો દી થવા આવ્યો તાકી એ અમારામાં આવે નહીં. અમારે કામ કઈ બહાર ગામના તો નથી, 40 વર્ષથી અહીંયા રહીએ છીએ, પણ કોઈ જવાબ દેતું નથી. લાટું આવી ગયું, બધું આવી ગયું ને ગટર હમાય ન કરી દઈએ.
ત્યારે માતાવાડી વિસ્તારના સ્થાનિકોએ પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહેતા સૂત્રોચ્ચાર કર્યા હતા અને અમારા વિસ્તારમાં કોઈએ મત માંગવા આવવું નહીં તેવા બેનરો પણ માર્યા છે. ઉપરાંત સ્થાનિકોએ જણાવ્યું હતું કે સાફ સફાઈ માટે નગરપાલિકાને તેમજ ધારાસભ્યને રજૂઆત કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી.
મારું નામ ચારણ ગગજી મુળુભાઈ, ગામ ધોરાજી, માતાવાડી પ્લોટ. અમારે છેલ્લા એક મહિનાથી પ્રશ્ન છે ગટરનો, પાણી નિકાલનો. અમે નગરપાલિકામાં રજૂઆત પણ કરેલી છે અને ધારાસભ્યશ્રીને ફોન પણ કરેલ છે. અમારી પાસે અરજીઓ પણ પડેલી છે. તે લોકો નગરપાલિકામાં અમે જાય છીએ, તે લોકોના ફોન પણ આવેલા છે. તે લોકો નગરપાલિકામાં એમ કહે છે કે અમે ભાઈ ગટર એ સાફ નહીં આવે, અમે નહીં કરીએ, એવી એ લોકો ધમકી આપે છે. ધારાસભ્યશ્રીને પણ ફોન કરેલ છે, તે ફોન પણ નથી ઉપાડતા. અમારા પ્રશ્નોનો હાલ કોણ કરે અત્યારે? અમે એ લોકોને મત માંગવા આવે છે તો અમે એ લોકોને ના પણ નથી પાડી, છતાં એ લોકોને અમે ફોન કરી છે, અત્યારે ફોન નથી ઉપાડતા, જવાબ નથી આપતા. તો અમારા પ્રશ્નનો હાલ કોણ કરે અત્યારે? અમે મીડિયા દ્વારા અમે સૂત્રોચ્ચાર કરીએ છીએ કે અમારા પ્રશ્નોનો વહેલી તકે હાલ થાય. તે યાસીનભાઈ કાંગડા છે ધોરાજી નગરપાલિકાના. તે લોકોને અમે ફોન કર્યો તો એ લોકો એ જોઈ ગયા અને એ લોકો એમ કહે છે કે તમે દબાણમાં રહ્યો છો એ અમારામાં ન આવે તો આ શું અમે અમારા પ્રાઇવેટ પૈસે કરેલી છે ગટર? જવાબ નથી આવતા. અમારી પાસે અરજીઓ પણ પડેલી છે નગરપાલિકામાં. 10 ફોન કરેલા નથી ઉપાડતા સાહેબ. સાહેબ એમ કહે છે કે હું આગળ ચીફ ઓફિસર સાહેબને મોકલું છું ફોન કરીને, તે લોકો પણ નથી આવ્યો કોઈ.
કોણ એવું કહે છે?
ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા.
તો એને તમે રજૂઆત કરેલી?
તેમના આ રજૂઆત તો 6-7 ફેરે કરેલી, તો એ લોકોનું પ્રૂફ પણ આપણી પાસે પડેલા છે. અમે મત બહિષ્કાર કરીએ છીએ, અમે કોઈને મત જ નહીં આપીએ.
અને નગરપાલિકાના કર્મચારી આ વિસ્તારમાં રહેતા લોકો સાથે બેહુદું વર્તન કરી રહ્યા છે.
હલો, હા યાસીનભાઈ, ઓલી ગટર જોવા આવ્યા હતા, થઈ ગયા?
હમ
આવી ગયા માતાવાડીમાંથી બોલી.
હમ હમ નહીં થાય, નહીં થાય. તમે દબાણમાં છે ને, નહીં થાય.
એટલે હાવ નહીં, હાવ નહીં થાય.
ના, દબાણમાં છે, નહીં થાય. માલિકીની નથી તમારી. હા,
આ માલિકીની હે ખત્રી આનું 10
તો લખીને દો, તો લખીને દો મને.
શું લખીને આપી? કયો આપી?
હા, એ તમારી માલિકીની છે ને, વેરા પોત ભરીએ છીએ અમે.
વેરા કોઈ તો અમે ત્યાં નગરપાલિકામાં ગયા હતા તો એમને ના પાડી દીધી હતી.
ના જ પાડે ને, પણ દબાણમાં છે એ.
એવું હે?
નહીં થાય.
ભલે હાલો.
હું પાલાભાઈ કમાભાઈ ગઢવી. અમે એક મહિના દીથી આડિયું કાઢી છે નગરપાલિકામાં, તો અમારે અહીંયા ભૂગર્ભ ગટર ઉભરાવાથી કોઈ અહીંયા કાર્યવાહી નથી થતી. છેલ્લા અમે એક મહિના દીથી અડિયું કાઢી, એમ કે અમારામાં નથી આવતું, અમારામાં નથી આવતું એમ કરીને ઠેકાડી જાય છે. પાડલિયાભાઈને ફોન કર્યો, ફોન ઉપાડતા નથી અને બધા એમ કે અમારા વોટમાં નથી આવતું, અમારા વોટમાં નથી આવતું એમ કરે છે. તો અમારે આ ફેરે મત દેવાનો બહિષ્કાર કર્યો છે અને અમે દર વર્ષે મત દેવા જઈએ, આ ફેરે અમે નહીં જઈએ. એ આના કારણે જ, ભૂગર્ભ ગટરના કારણે, આ ગંદકીના કારણે અમારા છોકરા માંદા પડ્યા, અમારી બાયું માંદી પડી છે. અમે અત્યારે કોઈને જાતા છે અહીંયા ગમે એ કામ આવે ને તો એમ કહી દે અમારામાં નથી આવતું.
જેને લઈને સ્થાનિકોએ ભાજપ હાય હાય તેમજ ધારાસભ્ય અને નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચારો કરીને તંત્રવાહકો આ સમસ્યાને ગંભીરતાથી લે અને રહીશોને આ ત્રાસમાંથી મુક્તિ અપાવે તેવી માંગ કરી છે.
2 દિવસ પહેલા saurashtra fast news દ્વારા ધોરાજીના ગંદકી જે રોગચાળો ફેલાઈ રહ્યો છે તેને લઈને જે પૂરતી લોકોને સુવિધા નથી મળતી તેના સમાચાર બતાવવામાં આવ્યા હતા. ચીફ ઓફિસર સાથે પણ વાત કરવામાં આવી હતી. ચીફ ઓફિસરે ઉડો જવાબ આપ્યો હતો કે હું તપાસ કરી લઉં છું, મને કોઈ રજૂઆત આવશે, પરંતુ આ વિસ્તારના લોકોને હજી સુધી સુવિધા મળી નથી. તેને લઈને સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝની ટીમ છે આપને દ્રશ્ય બતાવી રહી છે. આપ જોઈ શકો છો આ વિસ્તારની અંદરમાં ગંદકીથી ફેલાઈ રહ્યો છે, લોકોને અવરજવર માટે મુશ્કેલી પડી રહી છે, લોકો નીકળી નથી શકતા. ત્યારે બીજા પણ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશું. મારા કેમેરામેનને કહીશ કે આખા વિસ્તારના દ્રશ્ય બતાવશે. આ ભૂગર્ભ ગટર છે કે જે છલકાઈને જઈ રહી છે, છતાં નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવતી. તેને લઈને અહીંના લોકોના જે કહી શકાય કે વિસ્તારના લોકો દ્વારા બેનરો મારવામાં આવ્યા છે. એના હું દ્રશ્ય બતાવીશ કે અમારા વિસ્તારમાં કોઈએ મત માગવા આવવું નહીં, આવા અલગ અલગ પ્રકારના બેનરો મારવામાં આવ્યા છે. બીજું બેનર પર બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ વિસ્તારમાં આપ જોઈ શકો છો કે સાફ સફાઈ માટે નગરપાલિકાને રજૂઆત કરી છે. નગરપાલિકાના કર્મચારીઓએ ધમકી આપી તમારા વિસ્તારના સાફ સફાઈ આજે પણ નહીં થાય અને કાલે પણ નહીં થાય. આ બાબતે ભાજપના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાને ફોન કરવામાં આવેલ છે, છતાં અમારો ફોન ઉપાડતા નથી એટલે અમે મતનો બહિષ્કાર કરીએ છીએ. આવા બેનરો મારવામાં આવ્યા છે અને લોકો છે તે આપ જોઈ શકો છો, જ્યાં જુઓ ત્યાં આ જ પ્રકારે ગંદકી છે તે જોવા મળી રહી છે. અત્યારે બીજા પણ બેનરો મારવામાં આવ્યા છે. ત્યારે આપણે એ પણ દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ. હું મારા કેમેરામેનને કહીશ કે લોકો અહીંયા એકઠા થયા છે, લોકો વિરોધ છે તે દર્શાવી રહ્યા છે. ત્યારે બીજું પણ બેનર છે, આપ જોઈ શકો છો, અમારા વિસ્તારમાં કોઈએ મત માગવા આવવું નહીં, અમે મતનો બહિષ્કાર કરીએ છીએ. આવા બેનરો માર્યા છે. એટલે કહી શકાય કે લોકોને પૂરતી સુવિધા નથી મળતી અને જાણે ચીફ ઓફિસરને કોકનો માથે હાથ હોય તેમ પોતે હરખો જવાબ નથી દઈ રહ્યા, કર્મચારીઓને મોકલે છે અને આ કર્મચારીઓ એવી ધમકીઓ મારે છે કે અમે તમારા કામ નહીં કરી. ભાઈ, કેમ કામ નહીં કરો? તમારે કામ કરવા પડશે, આજ પણ કરવા પડશે અને કાલે પણ કરવા પડશે. શું કામ તમે કામ ન કરો? જ્યારે મતની જરૂર હોય ત્યારે શેરીઓ ગલીઓમાં ફરતા હોય છે બધા ધારાસભ્યો. આજે એક પણ ધારાસભ્ય ફોન નથી ઉપાડતા. ધોરાજીના ધારાસભ્ય પોતે પણ જવાબ નથી આપતા. શું કામ ભાઈ? આ લોકો તમને મત આપીને ચૂંટીને મોકલે છે, તમે શું કામ જવાબ નથી આપતા? ભાઈ, તમારે પણ જવાબ આપવો જોશે. અને હું ચીફ ઓફિસરને પણ કહેવા માંગુ છું, સાહેબ, આપને પણ આ સફાઈ કરવી જોશે. જ્યાં સુધી સફાઈ નહીં થાય ત્યાં સુધી સૌરાષ્ટ્ર ફાસ્ટ છે, આ લોકોની વેદના છે, આપને બતાવતું રહેશે. સાહેબ, આપને જવાબ આપવો જ પડશે. અહીંયા ધોરાજીની અંદરમાં ડેપ્યુટી કલેક્ટર પણ છે. શું ડેપ્યુટી કલેક્ટરને પણ નથી ખબર પડતી? બે દીથા સમાચાર ચાલી રહ્યા છે છતાં ડેપ્યુટી કલેક્ટરના પણ પેટનું પાણી નથી હલતું. સાહેબ, એકવાર આ વિસ્તારમાં નીકળો, એની હાલત જુઓ, પછી તમે અમને કહેજો. એટલે અમે આપને એટલું કહેવા માંગીએ છીએ, સાહેબ, આપ કામ કરો. અને મહેન્દ્રભાઈ, હું આપને કહેવા માંગુ છું, આપ તો ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય છો. આ લોકો એવો આક્ષેપ કરી રહ્યા છે, આ ફોન નથી ઉપાડી રહ્યા. સાહેબ, આપને ચૂંટીને મોકલા છે કે અમારા વિસ્તારનું કંઈક સારું થાય. સાહેબ, જરીક સામું જોવો, ગરીબ માણસો છે. હમણાં કોઈ રાજકીય લોકો હોય કે કોઈ છેડાવાળા લોકો હોય, એના વિસ્તારની અંદરમાં એક લાઇટ નાની બંધ થાય છે તો દોડીને ગાડીઓ જાય છે. સાહેબ, પછાત વિસ્તાર છે એટલે કામ નથી થતા? સાહેબ, કામ કરવા જોઈએ, બધાના કામ કરવા જોઈએ. હું તો એવું કહેવા માંગુ છું, આ તમારો વિસ્તાર છે સાહેબ, આપે કામ કરવું જોઈએ અને ચીફ ઓફિસરને આપ કહો અને આ વિસ્તારની સફાઈ કરાવો, એટલે આ લોકોને ગંદકીમાં જે રહેવું પડે છે તેમાંથી તેને શાંતિ મળે. કેમ કે અત્યારે આ બાળકો પણ બહાર નથી નીકળી શકતા. સાહેબ, તમારા વિરુદ્ધના કહી શકાય કે અત્યારે એક તો બાજુ ચૂંટણી આ ચાલી રહી છે અને બીજી બાજુ આ મતના બહિષ્કાર કરવામાં આવી રહ્યા છે, લોકો બહિષ્કાર કરી રહ્યા છે સાહેબ. એટલે આ લોકોને કામ મળે તેવી સૌરાષ્ટ્ર ફાસ્ટ અપીલ કરી રહ્યું છે કે એકવાર આ વિસ્તારની મુલાકાત લ્યો અને આ લોકોને જે કામ છે તે થઈ જાય અને આ લોકોને અહીંથી મુશ્કેલી જે ગંદકીમાં પડી રહી છે એ પડી ના રહે એવી આશા રાખીએ છીએ. હરેશ વાલિયા, સૌરાષ્ટ્ર ફાસ્ટ, ધોરાજી.